હલો મિત્રો, તમને ખબર છે કે રેવન્યુ તલાટી માટે આપણી ચેનલ પર વિડીયોની સિરીઝ ચાલુ કરી દીધી છે. 7 કે 8 આપણે વિડીયો બનાવ્યા છે મિત્રો. ના જોયા હો તો ચેનલ પર જઈને જોઈ લેજો, તમને ઘણો બધો ફાયદો અપાવશે. તમે પણ જોજો, તમારા મિત્રોને શેર કરજો. તો તમને ખબર છે મિત્રો, રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ 60 MCQ જનરલ નોલેજ જીકેના પ્રશ્નો મિત્રો આજે આપણે ભણીશું. તો આ જીકેના પ્રશ્નો મિત્રો કયા કયા ટોપિક ઉપરથી બનાવવામાં આવેલા છે એ તમે જોઈ લો. આના અંદર મિત્રો આવી જશે બંધારણ આવશે, જાહેર વહીવટ આવશે, ઇતિહાસ, ભૂગોળ, વારસો, પર્યાવરણ અને વિજ્ઞાન, ટેકનોલોજી. જે તમારે રેવન્યુ તલાટીના અંદર જે ટોપિક આપ્યા છે એને લગતા જ મિત્રો આ બધા પ્રશ્નો છે, બરોબર? વધારાના ટોપિક આપણે ભણવાના નથી મિત્રો, જે અભ્યાસક્રમમાં આપ્યા છે એને લગતા જ બધા પ્રશ્નો છે. અને આ જીકેના પ્રશ્નો મિત્રો તમને 100% કામ આવશે. આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે રેવન્યુ તલાટી માટે 60 MCQ જનરલ નોલેજ જીકેના આપણે સારી રીતે ભણીએ. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે શહીદે આઝમ તરીકે કોણ ઓળખાય છે? તો ભગતસિંહ જે છે મિત્રો એ શહીદે આઝમ તરીકે ઓળખાય છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડાંગના ગાંધી તરીકે કોણ ઓળખાય છે? તો આનો જવાબ આવે છે મિત્રો ઘેલુભાઈ નાયક જે છે મિત્રો એ ડાંગના ગાંધી તરીકે ઓળખાય છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે મિસાઇલ મેન ઓફ ઇન્ડિયા તરીકે કોણ ઓળખાય છે? તો એપીજે અબ્દુલ કલામ જે છે મિત્રો એ મિસાઇલ મેન ઓફ ઇન્ડિયા તરીકે ઓળખાય છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે મિસાઇલ વુમેન ઓફ ઇન્ડિયા તરીકે કોણ ઓળખાય છે? તો ટેસી થોમસ જે છે મિત્રો એ મિસાઇલ વુમેન ઓફ ઇન્ડિયા તરીકે ઓળખાય છે, બરોબર, ટેસી થોમસ. તો જો મિત્રો, આ બધા જે પ્રશ્નો છે ને શરૂઆતના એ ઇતિહાસના પ્રશ્નો છે અને ઇતિહાસ એ તમારી રેવન્યુ તલાટીના અંદર પૂછાશે. અને આ જે બધા પ્રશ્નો છે ને એ અવારનવાર કોઈના કોઈ પરીક્ષાના અંદર પૂછાયેલા છે, બરોબર? અને રિપીટ થયેલા પ્રશ્નો મિત્રો તમારી પરીક્ષાના અંદર પૂછાવાની સંભાવના હોય છે, બરોબર? એટલા માટે આ બધા પ્રશ્નો લાવવામાં આવ્યા છે. અને વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રેવન્યુ તલાટીની તૈયારી કરવી હોય તો આપણા ચેનલ ઉપર મિત્રો લાસ્ટ સુધી જોડાયેલા રહેજો, જ્યાં સુધી એક્ઝામ પૂરી ના થાય, બરોબર? તમને ઘણો બધો ફાયદો આવશે અને હજુ ઘણા બધા વિડીયો આવશે મિત્રો, બરોબર? લેક્ચરો ઘણા બધા હજુ આવશે, એટલે જોડાયેલા રહેજો. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાત્મા તરીકે કોણ ઓળખાય છે? તો જ્યોતિબા ફૂલે જે છે મિત્રો એ મહાત્મા તરીકે ઓળખાય છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રિયદર્શની તરીકે કોણ ઓળખાય છે? તો ઇન્દિરા ગાંધી જે છે મિત્રો એ પ્રિયદર્શની તરીકે ઓળખાય છે. પછી ભારતીય પુનર્જાગરણના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો રાજા રામ મોહન રાય જે છે મિત્રો એ ભારતીય પુનર્જાગરણના પિતા તરીકે ઓળખાય છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે પીટી ઉષાનું ઉપનામ શું છે? તો ઉડન પરી તરીકે એને ઓળખવામાં આવે છે મિત્રો આ પીટી ઉષાને, બરોબર, ઉડન પરી તરીકે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજ કે હિન્દના નેપોલિયન તરીકે કોણ ઓળખાય છે? તો સમુદ્રગુપ્ત જે છે મિત્રો હિન્દનો નેપોલિયન તરીકે ઓળખાય છે.
હવે 10મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હોકીના જાદુગર તરીકે કોણ ઓળખાય છે? તો મેજર ધ્યાનચંદ જે છે મિત્રો, એ હોકીના જાદુગર તરીકે ઓળખાય છે. તો જો મિત્રો, જે મહત્ત્વના વ્યક્તિઓ છે ને એમને કયા નામથી ઓળખવામાં આવે છે, એના અંદરથી જીકેના અંદર પ્રશ્નો વારંવાર આવતા હોય છે, બરોબર? એટલે આવા પ્રશ્નોની તૈયારી કરજો મિત્રો, કે જેથી કરીને તમારું માર્ક સારા અને તમે મેરિટના અંદર આવીને તમે નોકરી લઈ શકો, બરોબર? તો આવા પ્રશ્નોની તૈયારી કરો. હવે 11મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતના ન્યૂટન તરીકે કોણ ઓળખાય છે? તો બ્રહ્મગુપ્ત જે છે મિત્રો, એ ભારતના ન્યૂટન તરીકે ઓળખાય છે, બરોબર? બ્રહ્મગુપ્ત. હવે 12મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હિન્દનો પોપટ તરીકે કોણ ઓળખાય છે? તો અમીર ખુસરો જે છે મિત્રો, એ હિન્દનો પોપટ તરીકે ઓળખાય છે, બરોબર? હવે 13મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિજય ઘાટ કોની સમાધિ છે? તો વિજય ઘાટ જે છે મિત્રો, એ લાલ બહાદુર શાસ્ત્રીની સમાધિ છે મિત્રો. હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એકતા સ્થળ કોની સમાધિ સ્થળ છે? તો જ્ઞાની ઝૈલસિંહની મિત્રો આ સમાધિ છે મિત્રો, એકતા સ્થળ. હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચૈત્ય ભૂમિ કોની સમાધિ સ્થળ છે? તો બાબા સાહેબ આંબેડકરની મિત્રો સમાધિ સ્થળ છે ચૈત્ય ભૂમિ. હવે 16મા નંબરનો પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન છે કે મહાપ્રયાણ ઘાટ કોની સમાધિ છે મિત્રો? તો જોઈ લો મિત્રો, મહાપ્રયાણ ઘાટ જે છે ને મિત્રો, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદની સમાધિ સ્થળ કહેવાય છે. તો જુઓ, મહત્વના જે વ્યક્તિઓ છે મિત્રો, નેતાઓ હતા, બરોબર, એમની મહત્વની સમાધિઓ પૂછાતી હોય છે આજ સુધી મિત્રો, બરોબર? એટલે ગોખી મારવાની. આ બધું જીકે કહેવાય મિત્રો. નાની મોટી બાબતો તમને લાગતી હશે, પણ જીકેના અંદર અહીંયાથી જ પ્રશ્નો આવતા હોય છે, બરોબર? એટલે આ બધી વસ્તુને તમારે ધ્યાનમાં રાખવી પડશે અને તૈયારી સારી એવી લેવલવાળી કરવી પડશે. હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનો મીઠા પાણીનું સૌથી મોટું સરોવર કયું છે? તો વુલર સરોવર, જેને જમ્મુ કાશ્મીરના અંદર આવેલું છે મિત્રો. યાદ રાખી લેજો, આ પરીક્ષાના અંદર પૂછાયેલું છે. હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનું સૌથી મોટું ખારા પાણીનું સરોવર કયું છે? તો સાંભર સરોવર છે અને રાજસ્થાનના અંદર આવેલું છે. તો જો મિત્રો, 17મો અને 18મો પ્રશ્ન ઘણીવાર પરીક્ષાના અંદર પૂછાયેલો છે. હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનું સૌથી મોટું કૃત્રિમ સરોવર કયું છે? તો ગોવિંદ સાગર સરોવર જે છે મિત્રો, એ ભારતનું સૌથી મોટું કૃત્રિમ સરોવર છે, બરોબર? અને આપણા ગુજરાતનું સૌથી મોટું કૃત્રિમ સરોવર કયું છે મિત્રો? આ પણ પરીક્ષાના અંદર ઘણીવાર પૂછાયેલું, બરોબર? આવડતું હોય કોઈને તો કોમેન્ટની અંદર જરૂરથી બતાવજો. હવે 20મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચોલામુ સરોવર ક્યાં આવેલું છે? તો સિક્કિમના અંદર આવેલું છે મિત્રો આ ચોલામુ સરોવર. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લોકટક સરોવર ક્યાં આવેલું છે? તો મણિપુરના અંદર આવેલું છે મિત્રો લોકટક સરોવર. હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોલેરુ સરોવર ક્યાં આવેલું છે? કોલેરુ સરોવર જે છે મિત્રો, આંધ્રપ્રદેશના અંદર આવેલું છે. તો જો મિત્રો, આ મહત્વના સરોવર જે છે મિત્રો, એ પરીક્ષાના અંદર વારંવાર પૂછાતા હોય છે, બરોબર? એટલે તૈયારી આ લેવલ ઉપર કરજો કે જેથી કરીને તમને સારા એવા માર્ક્સ મળે.
તો જુઓ મિત્રો, આ વિડીયોના અંદર આપણે જનરલ નોલેજના રેવન્યુ તલાટી માટે 60 પ્રશ્નો ભણવાના છીએ. તો આ 22 પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત એ છે કે આપણે રેવન્યુ તલાટી માટે 6થી 7 વિડીયો બનાવેલા છે મિત્રો. ના જોયા હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો, એનું આખું પ્લેલિસ્ટ પણ બનાવેલું છે, બરોબર. જે તમે બધા વિડીયો જુઓ, તમારા મિત્રોને શેર કરજો અથવા એ આખું પ્લેલિસ્ટની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપી દે, ત્યાંથી તમે જઈને બધા વિડીયો જુઓ અને તમારા મિત્રોને શેર કરી દેજો. ખૂબ મહત્ત્વના વિડીયો છે મિત્રો, જોજો, તમને 100% કામ આવશે. હવે 23મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નૈનીતાલ સરોવર ક્યાં આવેલું છે? તો ઉત્તરાખંડના અંદર આવેલું છે મિત્રો આ નૈનીતાલ સરોવર. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બુદ્ધ પૂર્ણિમા કઈ તિથિએ આવે છે? તો વૈશાખ સુદ પૂનમના દિવસે મિત્રો બુદ્ધ પૂર્ણિમા આવે છે. હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હોર્નિબલ તહેવાર ક્યાં ઉજવવામાં આવે છે? તો નાગાલેન્ડના અંદર મિત્રો આ હોર્નિબલ તહેવાર ઉજવવામાં આવે છે અને મહત્વનો પ્રશ્ન છે, હમણાંની પરીક્ષાના અંદર ઘણીવાર પૂછાયેલી છે, બરોબર. અને બીજી મહત્વની બાબત એ જણાવી દઉં મિત્રો કે કયો તહેવાર કઈ તિથિએ ઉજવાય છે ને એ ગોખી મારજો, એના અંદરથી પ્રશ્નો પણ જીકેના અંદર 100% હવેથી પૂછાય છે. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મીનાક્ષી મંદિર ક્યાં આવેલું છે? તો તમિલનાડુના અંદર આવેલું છે મિત્રો મીનાક્ષી મંદિર, બરોબર, તમિલનાડુના અંદર. હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બૃહદેશ્વર મંદિર ક્યાં આવેલું છે? એ પણ તમિલનાડુના અંદર આવેલું છે મિત્રો આ બૃહદેશ્વર મંદિર. હવે 28મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માર્તંડ સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? જમ્મુ કાશ્મીરના અંદર આવેલું છે મિત્રો આ માર્તંડ સૂર્ય મંદિર. તો મહત્વના જે મંદિરો છે મિત્રો આપણા ભારત લેવલના જે ટોચ લેવલના મંદિરો છે એને ગોખી મારજો, એ કઈ જગ્યા ઉપર આવેલા છે, બરોબર. એના અંદરથી પ્રશ્નો વારંવાર જીકેના અંદર પૂછાતા હોય છે. મહત્વના મેં આના અંદર લઈ લીધા છે, વિડીયો મહત્વનો છે, જોઈ લેજો. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોણાર્કનું સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? તો ઓડિશાના અંદર આવેલું છે મિત્રો આ કોણાર્કનું સૂર્ય મંદિર, બરોબર. ક્યાં આગળ આવેલું છે? ઓડિશામાં. હવે 30મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિરૂપાક્ષ મંદિર ક્યાં આવેલું છે? તો કર્ણાટકના અંદર આવેલું છે મિત્રો આ વિરૂપાક્ષ મંદિર, બરોબર. ઘણી બધી પરીક્ષાના અંદર આ પૂછાયેલું મંદિર છે. હવે 31મા નંબરનો પ્રશ્ન બહુ મહત્વનો પ્રશ્ન છે, હજુ સુધી પૂછાય છે આ પ્રશ્ન કે ગુજરાતમાં સૌપ્રથમ સુતરાઉ કાપડ મિલની સ્થાપના કોણે કરેલી હતી? તો કોણે કરાવી હતી? તો રણછોડલાલ છોટાલાલ રેટિયાવાળાએ કરાવી હતી અને 1861ના અંદર કરાવી હતી મિત્રો. સાલ મહત્વની છે, ઘણીવાર હાલ સુધી પૂછાયેલી છે આ પ્રશ્ન. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઈસરોની સ્થાપના ક્યારે થઈ હતી? તો 1969ના અંદર મિત્રો ઈસરોની સ્થાપના થઈ હતી. હવે 33મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પીઆરએલની સ્થાપના ક્યારે થઈ હતી? તો 1974ના રોજ મિત્રો પીઆરએલની સ્થાપના થઈ હતી. તો જુઓ મિત્રો, આ ભારત દેશના અંદર જે મહત્વની સંસ્થાઓ જે છે ને મિત્રો એ કઈ સાલના અંદર એની સ્થાપના થઈ એ ગોખી મારજો.
કારણ કે એના અંદરથી પ્રશ્નો વારંવાર જોડકા સ્વરૂપે પણ આવતા હોય છે અને વન લાઇનરના અંદર પણ આવતા હોય છે. તો જો મિત્રો, આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત છે, થોડું જાણી લેજો, બરોબર, કે તમારી રેવન્યુ તલાટીની એક્ઝામ એ ઓગસ્ટ અથવા સપ્ટેમ્બરના અંદર 100% આવશે મિત્રો પ્રિલિમ્સ, બરોબર. એટલે તૈયારીના હવે 2 મહિના જેવું બાકી છે, તૈયારી સારી એવી કરી દેજો. હવે તમને મિત્રો જણાવી દઉં કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર આપણી એક ચેનલ બનાવી છે, એને સૌપ્રથમ જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને રેવન્યુ તલાટી માટે મહત્ત્વના વિડીયોની લિંક એના અંદર મૂકી દે કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે, એટલા માટે આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. બીજું આપણું એક એજ્યુકેશન પેજ છે ઇન્સ્ટાગ્રામના અંદર Teaching Ajay કરીને છે, એના અંદર સ્ટેટિક જીકેની ઘણી બધી રીલ્સો બનાવી છે મિત્રો. જે સ્ટેટિક જીકે જે છે ને મિત્રો, હવેની પરીક્ષાના અંદર પૂછાતું જ હોય છે, તમને ખબર હશે, બરોબર. તો એ બધી રીલ્સ તમે જોજો, તમારા મિત્રોને શેર કરજો, તમને 100% કામ આવશે. અને એ જે બધી રીલ્સોના અંદર જે ટોપિક આપ્યા છે બધા નોટ્સ કરજો મિત્રો, 100% તમને ફાયદો અપાવશે, બરોબર. એના સિવાય મિત્રો હું એના અંદર જીકેની પોસ્ટ પણ અપલોડ કરતો હોઉં છું, કરંટ અફેર્સની પોસ્ટ પણ અપલોડ કરતો હોઉં છું, આવનારી ભરતીઓની પોસ્ટ પણ એના અંદર અપલોડ કરતો હોઉં છું. એટલે આ જે બંને એજ્યુકેશન પેજ જે છે મિત્રો એ તમને 100% મિત્રો એજ્યુકેશન અપડેટ આપશે, બરોબર. એટલા માટે જોઈન કરી દેજો, તમને કોઈ ક્વેરી પ્રશ્ન હોય તો એના ઉપર સોલ્વ આઉટ થઈ જશે. તો એ બંને જે છે મિત્રો એની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપી દે મિત્રો, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, તમને 100% ફાયદો અપાવીશું. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અતીરાની સ્થાપના ક્યારે થઈ હતી? તો 1947ના રોજ મિત્રો અતીરાની સ્થાપના થઈ હતી. હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શ્વેત ક્રાંતિના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો વર્ગીસ કુરિયન જે છે મિત્રો એ શ્વેત ક્રાંતિના પિતા તરીકે ઓળખાય છે. હવે 36મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બંગાળનો પ્રથમ ગવર્નર કોણ હતો? તો રોબર્ટ ક્લાઇવ જે છે મિત્રો એ બંગાળનો પ્રથમ ગવર્નર હતો. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બંગાળનો પ્રથમ ગવર્નર જનરલ કોણ હતો? તો વોરન હેસ્ટિંગ્સ જે છે મિત્રો એ બંગાળનો પ્રથમ ગવર્નર જનરલ કહેવાય છે. હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનો પ્રથમ ગવર્નર જનરલ કોણ હતો? તો લોર્ડ વિલિયમ બેન્ટિંગ જે છે મિત્રો એ ભારતનો પ્રથમ ગવર્નર જનરલ કહેવાય છે. હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનો પ્રથમ વાઇસરોય કોણ હતો? તો કેનિંગ જે છે મિત્રો એ ભારતનો પ્રથમ વાઇસરોય હતો. તો જો મિત્રો આ જે બધા પ્રશ્નો ચાલુ થયા છે ને 35થી લઈને હવે બધા જે પ્રશ્નો એ બહુ મહત્ત્વના છે, બરોબર. અને આ જે બધા પ્રશ્નો છે ને ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલા છે. આના અંદર વિદ્યાર્થીઓને ઘણા બધાને કન્ફ્યુઝન થતું હોય છે, એટલે આવા પ્રશ્નોની તૈયારી કરજો કે જેથી કરીને તમારા મનના અંદર પડેલા ડાઉટ ક્લિયર થઈ જાય, બરોબર. અને આવા જ પ્રશ્નો પૂછાશે.
હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્વતંત્ર ભારતનો પ્રથમ ગવર્નર જનરલ કોણ હતો? તો માઉન્ટ બેટન જે છે મિત્રો, એ સ્વતંત્ર ભારતનો પ્રથમ ગવર્નર જનરલ કહેવાય છે. હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્વતંત્ર ભારતના પ્રથમ અને અંતિમ ભારતીય ગવર્નર જનરલ કોણ હતા? તો રાજગોપાલાચારી હતા મિત્રો, અને આ પ્રશ્ન પણ પૂછાય એવો છે. હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ જે છે મિત્રો, એ ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કહેવાય છે, બરોબર, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. હવે 43મા નંબરનો પ્રશ્નનો મહત્વનો પ્રશ્ન છે કે ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ હતા? તો ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ જે છે મિત્રો, એ ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ હતા, બરોબર, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ. હવે 44મા નંબરનો પ્રશ્ન, અને હાલ સુધી આ પ્રશ્ન પૂછાય છે મિત્રો, કે ભારતના સુપ્રીમ કોર્ટના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ કોણ હતા? તો હરિલાલ કણિયા જે છે મિત્રો, એ ભારતની સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ પ્રથમ હતા, બરોબર. તો જુઓ મિત્રો, ભારતના પ્રથમ કોણ હતા એના અંદરથી જીકેના પ્રશ્નો વારંવાર પૂછાતા હોય છે અને તમે પરીક્ષાઓ આપી હશે એટલે તમને અનુભવ થયો હશે મિત્રો, બરોબર. તો આવી બધી પ્રશ્નોની તૈયારી કરો. જીકે કેવું પૂછાય? તો આ લેવલનું પૂછાય. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લોકસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો ગણેશ વાસુદેવ માવળંકર જે છે મિત્રો, એ લોકસભાના પ્રથમ અધ્યક્ષ કહેવાય છે, બરોબર, ગણેશ વાસુદેવ માવળંકર. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાયેલો પ્રશ્ન છે. હવે 46મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રથમ શિક્ષણ મંત્રી કોણ હતા? તો મૌલાના અબ્દુલ કલામ જે છે મિત્રો, એ પ્રથમ શિક્ષણ મંત્રી હતા. હવે 47મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રથમ કાયદા મંત્રી કોણ હતા? તો બાબા સાહેબ આંબેડકર જે છે મિત્રો, એ પ્રથમ કાયદા મંત્રી હતા. હવે 48મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના પ્રથમ સીડીએસ કોણ હતા? તો બિપિન રાવત જે છે મિત્રો, એ ભારતના પ્રથમ સીડીએસ કહેવાય છે, બરોબર, બિપિન રાવત. હવે 49મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના પ્રથમ મહિલા શાસક કોણ હતા? તો રજિયા સુલતાન હતા અને હાલ સુધી આ પ્રશ્ન પૂછાય છે મિત્રો. હવે 50મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે પ્રથમ મહિલા ક્રાંતિકારી કોણ હતા? તો મેડમ ભીખાઈજી કામા જે છે મિત્રો, એ પ્રથમ મહિલા ક્રાંતિકારી કહેવાય છે, બરોબર, મેડમ ભીખાઈજી કામા. તો જુઓ મિત્રો, આ બધા પ્રશ્નો મિત્રો 100% તમારી પરીક્ષાના અંદર જીકેના અંદર કામ આવશે. એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. અગાઉ આપણે રેવન્યુ તલાટી માટે 7 વિડીયો બનાવ્યા છે મિત્રો, એ જોઈ લેજો, એ તમને 100% કામ અપાવશે.
હવે 51મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આઈએનસીના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો એની બેસન્ટ જે છે મિત્રો, એ આઈએનસીના પ્રથમ અધ્યક્ષ હતા, બરોબર, એની બેસન્ટ. હવે 52મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આઈએનસીના પ્રથમ ભારતીય મહિલા અધ્યક્ષ કોણ હતા? તો સરોજિની નાયડુ હતા. મિત્રો, આ બંને પ્રશ્નો છે ને થોડા કન્ફ્યુઝનવાળા છે, બરોબર, થોડું ધ્યાન આપી લેજો. હવે 53મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે પ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ હતા? તો સુચેતા કૃપલાણી જે છે મિત્રો, એ પ્રથમ મહિલા મુખ્યમંત્રી હતા, બરોબર, સુચેતા કૃપલાણી. હવે 54મા નંબરનો પ્રશ્નનો મહત્વનો પ્રશ્ન છે, ઘણીવાર પૂછાયેલો પ્રશ્ન છે કે અર્ધનંગા ફકીર તરીકે કોને ઓળખવામાં આવે છે? તો ગાંધીજીને મિત્રો અર્ધનંગા ફકીર તરીકે ઓળખવામાં આવે છે. હવે 55મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કવિવર તરીકે કોને ઓળખવામાં આવે છે? તો રવિન્દ્રનાથ ટાગોરને મિત્રો કવિવર તરીકે ઓળખવામાં આવે છે. હવે 56મા નંબરનો પ્રશ્ન સમજીએ કે દેશ નાયક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો સુભાષચંદ્ર બોઝને મિત્રો દેશ નાયક તરીકે ઓળખાય છે. તો જો મિત્રો, મહત્વના જે આ વ્યક્તિઓ છે ને એમને કયા નામથી ઓળખવામાં આવતા હતા એના અંદરથી પ્રશ્નો વારંવાર આવતા હોય છે, એટલે થોડું જોઈ લેજો મિત્રો. અને હા, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રેવન્યુ તલાટી માટે હજુ ઘણા બધા વિડીયો આવતા રહેશે મિત્રો, એટલે ચેનલને જોઈન કરી દેજો. હવે 57મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે પંજાબે કેસરી તરીકે કોણ ઓળખવામાં આવે છે? તો લાલા લજપત રાયને મિત્રો પંજાબે કેસરી તરીકે ઓળખવામાં આવે છે, બરોબર, લાલા લજપત રાયને. હવે 58મા નંબરનો પ્રશ્ન સમજીએ કે Grand Old Man of India તરીકે કોને ઓળખવામાં આવે છે? તો દાદાભાઈ નવરોજી જે છે મિત્રો, એને Grand Old Man of India તરીકે ઓળખવામાં આવે છે, બરોબર, દાદાભાઈ નવરોજીને. હવે 59મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે લોકમાન્ય તિળક કોને ઓળખવામાં આવે છે? તો લોકમાન્ય તિળક તરીકે બાલ ગંગાધર તિળકને ઓળખવામાં આવે છે, બરોબર. આ પ્રશ્નો પૂછાયેલા બધા પ્રશ્નો છે. તો તમને ખબર છે મિત્રો કે રેવન્યુ તલાટીના અંદર આપણે જીકેના 60 પ્રશ્નો ભણવાના હતા મિત્રો. તો 60મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે દેશબંધુ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો આનો જવાબ આવશે મિત્રો ચિત્તરંજન દાસ. યાદ રાખી લેજો, દેશબંધુ તરીકે કોને ઓળખવામાં આવે છે? ચિત્તરંજન દાસને ઓળખવામાં આવે છે. તો જો મિત્રો, આ 60 પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે, બરોબર. અને રેવન્યુ તલાટીના મહત્ત્વના વિડીયો છે એની લિંક પણ એના અંદર મૂકી દે મિત્રો, એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો અને હા, આપણી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.